કોમી એકતાના પ્રતીક સમાન પોલો ગ્રાઉન્ડ ખાતે આવેલી દરગાહ ખાતે ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. પેલેસ રોડ ઉપર આવેલી કોમી એકતાના પ્રતીક સમાન હઝરત કાસમદુલા બાવાની દરગાહ ખાતે ઉર્સ નિમિત્તે સંદલ શરીફનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સંદલ શરીફમાં વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દરગાહની આજુબાજુ હિન્દુ ભાઈઓ વસે છે અને દરગાહની દેખરેખ પણ હિન્દુ ભાઈ દ્વારા કરવામાં આવે છે, જે વડોદરા શહેરમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. આ દરગાહના તમામ વ્યવસ્થાપનનું કાર્ય અમદાવાદી પોળ વિસ્તારમાં રહેતા દીપકભાઈ પટેલ દ્વારા નિષ્ઠાપૂર્વક કરવામાં આવી રહ્યું છે. તેમની આગેવાની હેઠળ ઉર્સ શરીફ સહિતના તમામ કાર્યક્રમો સુવ્યવસ્થિત રીતે યોજાઈ રહ્યા છે. પોલો ગ્રાઉન્ડ સંદલ શરીફ હઝરત કાસમદુલા બાવાની દરગાહ વર્ષોથી ભાઈચારા, શાંતિ અને એકતાનો સંદેશ આપતી આવી છે.
આ રાજમહેલનો ટોપ છે, એની સામે રાજમહેલ ગેટની સામે કાસમદુલાની દરગાહ છે, જે આજે એનો સંદલ શરીફ છે અને આવતીકાલે તારીખ 7/6/2ના રોજ ઉર્સ મનાવવામાં આવશે.
તમારું નામ શું?
દીપક ભગવાનદાસ પટેલ.
તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
હું છેલ્લા 5 વર્ષથી, ત્યાર પહેલાં મારા ફાધર 1940થી અહીંયા સેવા કરતા હતા અને 2022થી હું કરું છું.
એ તમારી પેઢીથી આ ચાલી રહ્યું છે?
હા, વર્ષ
તમે સવારે કેટલા વાગે આવીને સેવા કરો છો?
સવારે 9 વાગે આવું છું, બપોરે 1 વાગે જાઉં છું, પાછું સાંજે આવું છું અને રાતે 8:30 બંધ કરી દઉં છું.